શ્રી હર્ષિકેશ દેવાચાર્યજીનું ચરિત્ર બતાવે છે. શ્રી હર્ષિકેશ દેવાચાર્યજી મહારાજ નિંબાર્ક સંપ્રદાયના અનુયાયી વૈષ્ણવ સંત હતા. તેઓ શ્રી હરિવ્યાસ દેવાચાર્યજી મહારાજના 12 પ્રધાન શિષ્યોમાંથી એક હતા. શ્રી વૃંદાવન ધામ તેમની સાધના સ્થળી હતી. તેઓ શ્રી પ્રિયા પ્રીતમની માનસી સેવા કરતા હતા અને નિરંતર તેમના ધ્યાનમાં મગ્ન રહેતા હતા. પોતાની માનસી સેવામાં પ્રિયા પ્રીતમના સ્વરૂપનું વર્ણન કરતા શ્રી હર્ષિકેશજી કહે છે, મન મંદિર મેં રાધા મોહન નિત્ય કિશોર કિશોરી દખેવ દોઉ કરત વિહાર નિરંતર નિશદિન દિવ્ય ધામ વ્રજ મંડલ સગરો જગરો નહીં પેઠત તહ નૈકુન. સેવા સોજ સવારી લીએ કર અર્પિત કરી નિજ નિજ તન મન ધન હર્ષિકેશ નિરખત અતિ હર્ષત નિવસાવર બલિ જાઉ સિનહી છીન. શ્રી રંગજી મહારાજનું ચરિત્ર બતાવે છે. શ્રી રંગજી મહારાજ સિદ્ધ વૈષ્ણવ સંત હતા. તેમની સંત સેવામાં બહુ નિષ્ઠા હતી. તેમણે ત્યાં પ્રાય સંતોનો સત્સંગ ચાલતો રહેતો હતો, રોજ સત્સંગ હાલતો એમ. એકવાર તેમણે સંતોનો વિશાળ ભંડારો કર્યો, એટલે જમણવાર. સંતોની પંગત પ્રસાદ લેવા બેસી ગઈ અને પ્રસાદ પીરસાઈ રહ્યો હતો. તે દરમિયાન જેટલા સંતો પ્રસાદ લેવા બેઠા હતા તેનાથી બે ગણી સંખ્યામાં બીજા સંત આવી ગયા.
હમ હમ. એને એમ જ હોય ને.
પીરસનારા રસોઈયા વગેરે ચિંતામાં પડી ગયા કે આટલા લોકોને ખવડાવવાની વ્યવસ્થા તો છે નહીં, પછી કઈ રીતે જમાડશું? એક સંત મહોદયે શ્રી રંગજી મહારાજને સલાહ આપી કે જેટલા સંતો નિમંત્રિત જે તમે તેમને તો પેટ ભરીને જમાડી ગયો. એ કે જેટલા નિમંત્રિત કરીને બેહાર્યા છે એને પેટ ભરીને જમાડી ગયો, અને જે નવા સંતો હમણાં આવ્યા છે તેમને થોડો થોડો પ્રસાદ વિતરણ કરાવી દેવામાં આવે. શ્રી રંગજી મહારાજે કહ્યું, તમે લોકો ધૈર્ય રાખો, કે ધીરજ રાખો, બધાને બેસાડીને પ્રસાદ પીરસો. રસોઈયાએ તેમની આજ્ઞા અનુસાર બધા સંતોને બેસાડી દીધા અને પ્રસાદ વિતરણ કર્યું. આશ્ચર્ય તેટલો જ પ્રસાદ આવેલા બધા સંતોને જમવા માટે પર્યાપ્ત હતો. કેમ ન થાય? જે પ્રભુએ દ્રૌપદીની બટલોઈના એક શાકના પાંદડાથી સમસ્ત બ્રહ્માંડને તૃપ્ત કર્યા હતા તેના ભક્તની પ્રતિષ્ઠા કઈ રીતે જવાય છે?
હા જી.
દ્રૌપદીને એક ખાલી એક શાકનું પાંદડું હતું મોઢામાં મૂક્યું જાય, આખું બ્રહ્માંડ તૃપ્ત થઈ ગયું હતું. તો આની તો થોડા જ આવવા જઈએ, અખિલ બ્રહ્માંડનો માલિક હતો.
અને આવા ઘણા મહાપુરુષ હમણાંના ઉડિયા બાબા થઈ ગયા. એમ કહે કે ઘણી જગ્યાએ જાતા એ ઝાઝા વિસરણ બહુ કરતા, ગંગા કિનારામાં અને વૃંદાવનથી હાલીને જ જવાનું, ગંગા કિનારે જતા ને તોય તો એમ કહેતા કે જે ગામમાં એ રોકાણા હોય તો એનું ઝાઝા ઉતારા બગીચામાં હોય. પહેલાં તો હું ગામડા ગામમાં કે સિટીઓમાં બગીચા બહુ હતા કે ત્યાં સંતોની જમાયતી ઉતરતી એમ, તો આ ત્યાં રોકાતા. તો ગામ હોય ને વેપારીને બધા હોય જ તે સારા માણસો હોય તે, એટલે જમવા કરાવીની વ્યવસ્થા ને બધું થઈ જતું. તો એનો એવો નિયમ હતો કે સવારમાં 3 વાગે સત્સંગ શરૂ થાય. કેટલા વાગે? બ્રહ્મ મુહૂર્તમાં. ઉડિયા બાબાનો એવો નિયમ, 3 વાગે સત્સંગ એનો શરૂ થઈ જાય. 3થી 6, 3 કલાક સત્સંગ હાલે. જે માણસોને આવવું હોય એ સાંભળવા આવી શકે. તો એનો સત્સંગ શરૂ હોય પછી માનો આપણે જ તે એનો ઉતારો આપ્યો હોય તો આપણે એક ફરજ બને ને કે ભાઈ પ્રસાદીની વ્યવસ્થા તો આપણે કરીએ જ તે. તો આપણને ખબર હોય કે આ 25-30 જણા આપણા ગામમાંથી આવે, હવે એમાં આપણે એ બે થાળી હુખડી બનાવી. હવે એ થાળી હુખડીમાંથી 500 જણાને વેચેલી છે હુખડી, એક થાળી હુખડીમાંથી.
અરે કિલા ચોખામાં તો ઓલા રિહામણ આપવાની વાંસળીમાં આપા દાદરાએ 500 માણસ જમાડ્યું.
તોય ભાઈ તો એમના જ રહી ગયા.
જમી જાય એટલે ભાઈ સંતો છે ને, કહું છો એને એક થાળી હુખડીમાં 500 માણસને પ્રસાદી આપી હતી બટકા જ તે.
થઈ જાદરાને ભાઈ ઉતર્યું હતું ને.
થાળી ઓલા હામટું માણસ આવી ગયું, સત્સંગ શરૂ હતો, 25-30 જણાની વ્યવસ્થા હતી. પછી જે એની આની બાજુમાં સનાતન દેવ કરીને એક એને હારે રહેતા ઉડિયા બાબાની હારે, એને કીધું કે બાબાદા કે હો, એ કે આ પ્રસાદી તો હાવ થોડી ગમતી છે. એ કે કાંઈ વાંધો નહીં, એને ઢાંકી ગયો, ઉપર રૂમાલ ઢાંકી દીધો. અને ઉડિયા બાબાને અન્નપૂર્ણા સાંઈ હતા, સ્વયં ભગવતી સાંઈ હતા. પહેલી સિદ્ધિ એના જીવનમાં કોઈ એને મેળવી હોય ને તો અન્નપૂર્ણા માતાજીની મેળવી હતી. એટલે એને રૂમાલ ઢાંકી ગયો, ઢાંકી દીધો. પછી કહેવાય મને દેવા મળો. જ્યાં સુધી 500 500 માણસને પ્રસાદી ન આપી દીધી ત્યાં સુધી રૂમાલ નહોતો ખોલ્યો. પછી કીધું હવે વધી હોય તમે લઈ લો એ કે, અને તો એવડે એને લીધી એક થાળીમાંથી. આવા સિદ્ધ પુરુષો હતા એમ. શ્રી ઘમંડીજી મહારાજ, શ્રી યુગલ કિશોર શ્યામાશ્યામના અનન્ય ભક્ત પરમ વૈષ્ણવ શ્રી ઘમંડીજી મહારાજનો જન્મ રાજસ્થાનના જયપુર રાજ્યમાં ટોડા ભીમની નજીક દુબરદુ નામના ગામમાં થયો હતો. દુબરદુ. નાની ઉંમરમાં જ તેમણે નિંબાર્ક સંપ્રદાયના આચાર્ય શ્રી હરિવ્યાસ દેવજી પાસેથી દીક્ષા પ્રાપ્ત કરી અને ભગવત ભજનમાં લાગી ગયા. તમને ઝાઝા સંતો આનકાના જોવા મળશે. રાજસ્થાન, વૃંદાવન, એ જે આખો ફાટો છે ને રાજસ્થાનથી, એ આખી આખી લાઈન છે ને એમાં બધા આચાર્યો બહુ થઈ ગયા. કેમ કે રાજસ્થાન તમે આખું લઈ લો, ચારે ચાર સંપ્રદાયના આચાર્યોને જોવા મળે. નિંબાર્ક, વૈષ્ણવ, રામાનંદાચાર્ય અને આ દેવાચાર્ય, જે ચાર સંપ્રદાય છે કહેવાય વૈષ્ણવમાં, એ ચારેય સંપ્રદાયના એના અત્યારે હાલમાં તે ગુરુદ્વારા છે. રાજસ્થાનમાં ઓછામાં ઓછા એમ 25થી 30 ગુરુદ્વારા છે. બોલો, પછીથી તરી હો અલગ અલગ.
અલગ અલગ.
જો આ આજેના આ ગ્રંથની રચના કરી નાભાદાસજીએ, એનો મેન ગુરુદ્વારો ક્યાં? રાજસ્થાનમાં ગલતા ગાદી કહેવાય કે નહીં, અગ્રદાસજી એના ગુરુ હતા. અને અગ્રદાસજીની મેન ગાદી ક્યાં? તો ભાઈ રેવાસા, રાજસ્થાનમાં. ઝાઝા ત્યાંથી નીકળેલા એમ,
રાજસ્થાન આપણે ક્યાં છે, દૂર છે બહુ.
દૂર નથી પણ મતલબ ન્યા ઝાઝા થઈ ગયા એમ.
હા,
સંતો ન્યા એના ગુરુ ગાદી વધારે. આપણે અહીંયા લગભગ ક્યાંય તમને જે આ મેન ગુરુ ગાદી કહેવાય ચારે ચારની, એમાંથી આપણે અહીંયા એક કઈ છે આ શંકરાચાર્યની એક છે દ્વારકામાં, બીજી કઈ છે હાલો, અને એ છે તો ઈવડે કોઈને દેતાય ન પાછા, અને ન્યા કોઈ જાતાય ના. આપણે ગયા હોય તો આપણને ખબર હે દે મંત્ર દીક્ષા આપે, પણ હવે ખબર જ નથી તો શું થવાના.
બોધ ન આપતા, કોઈ બોધ ન દેતો. કોક જાય તો આપે ને.
પણ એમ વાત નથી. હવે તમે ત્યાં દ્વારકા જાઓ બરોબર, તમે દ્વારકા જઈને વહી આવો, તમને ખબર જ નથી કે અહીંયા સોથી શારદા પીઠ છે, એનો વિકાસ જ નથી, તો કોણ જવાના?
હા હા, તો ક્યાંથી થાય?
એ મને કહો, ત્યાં કોણ ભેગું થાય તમને ખબર?
કોઈ
હરિદ્વાર ને બદ્રીનાથથી ઓલા સંન્યાસી જે બની બનીને આવે કે નહીં, શંકરાચાર્યમાં જે જોડાય કે નહીં, ઈવડા નહીં આવડા અહીંયા સંન્યાસ માર્ગના દીક્ષાઓ આપે, બાકી સંસારી ત્યાં જાય એને આપે, ગુરુ મંત્રને એવું આપે ઈવડાય, પણ જાય તો થાય ને, ખબર જ નથી.
થાય તો થાય તો
ખબર નથી તો શું થવાનું?
ખબર જ નથી, ખબર જ
એનો વિકાસ નથી થયો એટલો બધો.
એમ એનું હાલતું નહીં હોય એમ બહુ.
હાલે પણ એનો વિકાસ જે એના જે કહેવાય ને, જે એના પીઠાધીશ્વરો હતા કે નહીં, એણે આ સમાજમાં એનો વિકાસ ન કર્યો. સમજ્યા તમે આખી વાત? એમ છે,
બહાર
જાહેર નથી, જાહેર નહીં એમ.
જાહેર નહીં, જે એના સંન્યાસી માટે જ એને હાંક્યું અત્યારે સુધી, બહાર નહીં એમ.
બરોબર, બહાર ન પાડે.
હા એમ.
નકર આ જે ઓલી કઈ પીઠ કહેવાય આપણે, હા બદ્રીનાથમાં આવી કે નહીં જ્યોતિર્મઠ, એ જ્યોતિર્મઠના આચાર્ય અને દ્વારકા શારદા પીઠના આચાર્ય બધા અહીંયા જ હતા. અને જેટલા અત્યારે શંકરાચાર્યો જાય ને બધા દ્વારકા પીઠમાંથી જ બની બનીને જાય. અત્યારે ભારત દેશની મોટા મોટી પીઠ દ્વારકા કહેવાય. અત્યારે જો કે એવડે આવડા જે હાલમાં અત્યારે આચાર્ય છે કે નહીં શંકરાચાર્ય, એ હમણાં તો આમાં બધે આંટા મારે છે. હમણાં રાથળીને એમાં બધા હતા, તમને ખ્યાલ હોય તો. હા, હમણાં બધે હવે થોડીક જાગૃતિ લાવવા માંડ્યા છે, નહીંતર હાવ લુપ્ત હતું એમ.
એ આ ઓલો મંદિર વખતે થોડાક ઉપાડ્યા ને.
હા, આજે અહીંયા ઓલું અહીંયા પાલીતાણામાં જે ઓલું નીલકંઠ મહાદેવનું મંદિર કાઢ્યું કે નહીં, એમાંથી થોડુંક હાલ્યું છે.
હા,
ભગવત ભજનમાં લાગી ગયા અને શ્રી ગુરુદેવે તેમનું નામ ઉદ્ધવદેવ રાખ્યું. તેઓ પોતાના પરમ આરાધ્ય શ્રી યુગલ કિશોરજી પર બહુ વિશ્વાસ રાખતા હતા અને પાખંડીઓ તથા ભગવત વિમુખોની ઉપેક્ષા કરતા હતા. તેથી તે લોકો આમને ઘમંડી કહેવા લાગ્યા અને સંત સમાજમાં તેમની ઉદ્ધવ ઘમંડ દેવાચાર્યજીના નામે પ્રતિષ્ઠા થઈ.
તેમના જીવનનો મોટો ભાગનો સમય વ્રજમાં પસાર થયો. ત્યાંના કરહલા ગામમાં રહીને તેઓ શ્રી રાધા માધવજીની ભક્તિપૂર્ણ સેવા કરતા હતા. આ એક સંપ્રદાય એવી છે, નિંબાર્ક સંપ્રદાય, એમાં તમને બે વાત, બે અલગ અલગ ભગવાન, બે રામકૃષ્ણ બેયની ઉપાસના મળે. તમારી જેવી રુચિ એવી તમને ઉપાસના મળે. જો કોઈ રામનો ઉપાસકને રામની દીક્ષા લેવી હોય તો નિંબાર્ક સંપ્રદાયના જે આચાર્ય હોય એ સીતારામની ઉપાસના આપે જુગલ કિશોરની, અને કોઈને રાધા કૃષ્ણની લેવી હોય તો એની ઉપાસના આપે. આ એવો એક સંપ્રદાય છે. એવું કહે છે કે તેમની ભક્તિથી પ્રસન્ન થઈને શ્રી પ્રિયા પ્રીતમ યુગલ કિશોરે તેમને દર્શન આપ્યા. સાથે સાથે શ્રી ઠાકોરજીએ પોતાનો મુંગટ અને શ્રી રાધાજીએ પોતાની ચંદ્રિકા પણ તેમને આપી. શ્રી રાધાજીએ તેમને કહ્યું કે વ્રજવાસી બ્રાહ્મણ બાળકોને મારું અને મારી સખીઓનું પ્રતિરૂપ બનાવીને રાસલીલાનું અનુકરણ કરાવો. ત્યારથી લઈને આજ સુધી તે ગામમાં અને વ્રજના અન્ય ક્ષેત્રોમાં શ્રી રાસલીલાના અનુકરણની પરંપરા શરૂ થઈ, તે આજ સુધી ચાલી આવે છે. કરહલા ગામના શ્રી ઠાકોરજીના મુંગટ અને શ્રી રાધાજીની ચંદ્રિકાના આજે પણ દર્શન થાય છે. ત્યાં બે વસ્તુ છે આજે પણ. જે શ્રી ઘમંડીજી મહારાજ પર તેમના આરાધ્ય દેવની કૃપા સાક્ષાત પ્રતીક છે. સદગુરુદેવ કી જય, રામચંદ્ર ભગવાન કી જય.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.